બેંક એમ્પ્લોઇઝ કો ઓપરેટિવ સોસાયટીની પચાસમી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને shivshakti હોલ ખાતે યોજાઈ હતી, જેમાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સાધારણ સભામાં સભાસદોના હિતમાં સોસાયટી દ્વારા લેવાયેલ કલ્યાણકારી પગલાંની જાણકારી અપાઈ હતી. સોસાયટીની પચાસમી એજીએમ અંગેની માહિતી શ્રી ભાવેશભાઈ ગાંધીએ આપી હતી.
પચાસમી વાર્ષિક સાધારણ સભા એટલે કે સુવર્ણ જયંતિ વર્ષની પચાસમી વાર્ષિક સાધારણ સભા છે. આ વાર્ષિક સાધારણ સભામાં સભાસદો જે રીતે આટલો બધો વરસાદ હોવા છતાં બધા હાજર છે. અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહભાઈ ગોહિલ, માનદ મંત્રી શ્રી રવિભાઈ, ઉપપ્રમુખ શ્રી અનિરુદ્ધસિંહભાઈ અને અન્ય કારોબારી અને હોદ્દેદારોએ સરસ મજાનું પચાસમું વર્ષની ઉજવણી કરી અને આ પચાસમા વર્ષમાં અમે સરસ મજાની ગિફ્ટ સભાસદોને આપવાના છીએ. તે ઉપરાંત સોળ નવે ખૂબ જ મોટું ફંક્શન કરીને જૂના સભાસદો અને જૂના જે કારોબારી મેમ્બર, જૂના હોદ્દેદારોએ આ બેંક એમ્પ્લોઈઝની જેને સ્થાપના કરી છે અને અત્યારે જે વટવૃક્ષ બન્યું છે તે બધાને અમે ભેગા કરવાના છીએ અને સરસ મજાનો કાર્યક્રમ કરવાના છીએ. પચાસમા વર્ષે અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ગોહિલે આખું વર્ષ આ સભાસદો માટે જુદી જુદી વસ્તુઓ, એટલે કે શૈક્ષણિક છે, લેબોરેટરીનું છે, દવાખાનાનું કોઈ કામ છે, સંગીત સંધ્યા છે, તેવી જ રીતે નિવૃત્ત સભાસદોને જમાડ્યા, સભાસદો માટે ખૂબ જ ખેવના રાખી, સભાસદોનો વ્યાજનો દર ઘટાડ્યો, લોનની લિમિટ વધારી, આવા બધા અનેક કાર્યો આ સોસાયટીએ કર્યા છે. તો આજે આ પચાસમા વર્ષની ઉજવણી કરતા ખૂબ જ આનંદ થાય છે અને સોળ નવે અમારું પચાસ વર્ષનું વર્ષ પૂરું થાય છે, તેની ઉજવણી અમે અહીંયા shivshakti હોલમાં જ કરવાના છીએ.
શક્યા. એટલી તમે જો કે અમારા અમારી જે કમિટી અત્યારે બની છે એનામાં let go કરવાની કેટલી ભાવના છે કે ભાઈ, અમારે હોદ્દો નથી જોતો, જે એક્ટિવ હોય, કાર્ય ટાઈમ આપી શકે હોય, જાણકાર હોય એને આપો. એટલે એક મિટિંગમાં અમે કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગરના એક પણ હોદ્દેદારોની નિમણૂક નહોતી કરી શક્યા, એટલા માટે કે કોઈ બનવા તૈયાર નહોતું.
આપવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવેલ. ઠરાવ નંબર ચાર, Bank Employees Consumers and Credit Cooperative સોસાયટીને સને એપ્રિલ બાવીસથી માર્ચ ત્રેવીસ સુધીનું આંતરિક અન્વેષણ ચાર્ટેડ એકાઉન્ટ શ્રી જગદીશભાઈ એન્ડ કંપની દ્વારા કરવામાં આવેલ, જેના ઓડિટ રિપોર્ટ તથા દુરસ્તી અંગે વિગતો પ્રમુખશ્રી દ્વારા સભા સમક્ષ રજૂ કરતા તેને સર્વાનુમતે બહાલ રાખવાનું ઠરાવવામાં આવેલું.